Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં બાવીસ વર્ષની યુવતીને પ્રેમ કરવો ભારે પડ્યો છે, કારણ કે કપડાની ફેરી કરતી જે મહિલા છે, આ મહિલાને સુડતાલીસ વર્ષના આધેડ વ્યક્તિ સાથે પ્રેમ થાય છે અને આ વ્યક્તિ આ મહિલાને એવી લાલચ આપે છે કે તું મારી સાથે, તારે જો મારી સાથે લગ્ન કરવા હોય તો તારે ધર્મ પરિવર્તન કરવું પડશે. જોકે આ મહિલાને ઉનાવા ખાતે લઈ જઈ તેને ગોધી રાખવામાં આવે છે અને આખરે જે મહિલા છે, મહિલાના માતા પિતા દ્વારા પોલીસને જાણ કરવામાં આવે છે. આ પોલીસ કઈ રીતના આ મહિલા સુધી પહોંચી અને આ મહિલાને કેવી રીતના છોડાવી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં રહેતી બાવીસ વર્ષની મહિલા જે કપડાની ફેરીનો વ્યવસાય કરતી હતી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી, તે દરમિયાન એક સુડતાલીસ વર્ષના આધેડ વ્યક્તિના સંપર્કમાં આવે છે. ત્યારે આ વ્યક્તિના સંપર્કમાં આવતા તે આ વ્યક્તિ સાથે પ્રેમમાં પડે છે અને પ્રેમમાં પડતા આ વ્યક્તિ દ્વારા આ જે બાવીસ વર્ષની મહિલા છે તેને લાલચ આપવામાં આવે છે કે તારે જો મારી જોડે લગ્ન કરવા હોય તો તારે ધર્મ પરિવર્તન કરવું પડશે. જોકે આ સુડતાલીસ વર્ષના આધેડે ઊંઝાના ઉનાવા ખાતે એક ઓરડીમાં આ મહિલાને ગોધી રાખવામાં આવે છે, ત્યાં તેને બુરખો પહેરાવવામાં આવે છે અને ત્યાં જ તેનો એક વિડીયો બનાવવામાં આવે છે અને આ વિડીયોમાં કહેવામાં આવે છે કે હું મારી મરજીથી ધર્મ પરિવર્તન કરું છું. જોકે જે મહિલા છે, મહિલાના માતા પિતા દ્વારા પૂર્વ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવે છે, પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે. જોકે પોલીસ દ્વારા પૂર્વ પોલીસ મથકના પીઆઈ અને ડીવાયએસપી દ્વારા જે શંકાસ્પદ આરોપી હતો, આરોપીના નંબરના આધારે ઉનાવા ખાતે પહોંચે છે, ત્યારે પોલીસને એક ઓરડીમાં છેલ્લા કેટલાય દિવસથી ગોધી રાખેલી હાલતમાં મહિલા મળી આવે છે. જોકે મહિલાને પૂછતા મહિલા એ ચોંકાવનારો એવો ખુલાસો કર્યો હતો કે આ વ્યક્તિએ મને બળજબરીપૂર્વક ગોધી રાખે છે, મને બળજબરીપૂર્વક કપડાં પહેરાવે છે અને મારો ધર્મ પરિવર્તન કરાવે છે. આ રીતના પોલીસ આરોપીઓ સુધી પહોંચે છે અને મુખ્ય આરોપીની સાથે તેની પત્ની અને તેની દીકરીને ઝડપી રિમાન્ડ મેળવે છે અને રિમાન્ડ મેળવ્યા બાદ આખરે પોલીસે તેને આ ત્રણેય આરોપીઓને જેલને હવાલે કર્યા છે.
દીકરી કે જે બાવીસ વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે સુડતાલીસ વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત કરી છે?
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈ રીતે આવી રીતે ફસાયો એવો કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ શકે નહીં.
સાહેબ, જે ઘટના બાદ પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે લોભ લાલચ હતી અથવા તો કયા પ્રકારે હતી?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલુ ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
જો તમે આ જ પ્રકારે કોઈ વ્યક્તિના સંબંધમાં આવતા હોય, સંપર્કમાં આવતા હોય તો ચેતજો, નહીં તો તમારી સાથે પણ આ જ પ્રકારનો બનાવ બની શકે છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.